Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
માંથી ચાલીસ લાખની કાપડની ચીટિંગનો આરોપી ઝડપાયો. ત્રણ માસથી આરોપી ફરાર હતો. પેમેન્ટની ઉઘરાણી કરતા હાથ ઊંચા કરી વેપારીને ધાક ધમકી આપી હતો. બેગમવાડી દાદા માર્કેટમાં માજીસા માસા સિલેક્શન નામની શૂટનું કાપડ વેપારી જોડે છેતરપિંડી કરી હતી. આ મામલે ઉલ્લેખનીય છે કે આરોપી ઉમર ચાંદીવાડાએ બે હજાર ત્રેવીસમાં વેપારી સાથે વ્યવસાયિક સંબંધો બાંધ્યા હતા અને શરૂઆતમાં વ્યવસાયિક પ્રામાણિકતા દર્શાવી હતી. ત્યારબાદ વિશ્વાસ જીતી ચાલીસ લાખના શૂટના કાપડ માટે વેપારી સાથે છેતરપિંડી કરી. આ મામલે વેપારીએ પેમેન્ટ માટે સંપર્ક કર્યો ત્યારે આરોપીએ ધાક ધમકી આપીને અને પેમેન્ટ આપવાના ઠેકાણે હાથ ઊંચા કરી દીધા હતા. આ ઘટનાને પગલે વેપારીએ સલાબતપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી પોલીસે તપાસ હાથ ધરી હતી અને ત્રણ માસના લાંબા સમય બાદ ફરાર રહેલા ઉમર ચાંદીવાડાની ધરપકડ કરવામાં સફળતા મેળવી છે. આ કેસમાં અન્ય આરોપી અને દલાલો સામેની કડીઓ પણ પોલીસ તપાસમાં સામે આવવાની શક્યતા છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.